ઇસા તાલુકાના સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણી માટે મતદાન યાદી સુપ્રસિદ્ધ થઈ બરશિયાળે રાજકીય ગરમાવ જોવા મળશે ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણીને લઈને ચૂંટણી અધિકારી દ્વારા મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે અને મતદાર યાદીમાં વાંધા રજૂ કરવા માટેનો ડીસા નાયબ કલેક્ટર અને ચૂંટણી અધિકારીઓ આગામી બાવીસ ડિસેમ્બર સુધીનો સમય આપ્યો છે ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘમાં છેલ્લા ઘણા સમયથી રાજકીય વિવાદો ચાલી રહ્યા છે અગાઉ ચેરમેન સામે ફરિયાદ દાખલ થયા બાદ સમિતિની રચના કરવામાં આવી હતી વહીવટી સમિતિમાં પણ વિવાદો થતા આખરે સરકારે અત્યારે વહીવટદારની નિમણૂક કરી હતી વહીવટદારની નિમણૂક બાદ મતદાર યાદીમાં સુધારો કરી ચૂંટણી યોજાવા કેટલાક રાજકીય ભાજપ નેતાઓ સમક્ષ રજૂઆત યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે જેમાં મતદાર વિભાગોની હદ ઝોન નક્કી કર્યા બાદ કોઈને વાંધો હોય તો આગામી બાવીસ ડિસેમ્બર પહેલા રજૂ કરવા જણાવ્યું છે ત્યારબાદ લેખિતમાં વાંધો રજૂ કરનાર અરજદારે બે જાન્યુઆરીએ આધાર પુરાવા સાથે નાયબ કલેક્ટર કચેરી હાજર રહેવા માટે ડીસા નાયબ કલેક્ટર અને ચૂંટણી અધિકારી એન એચ પંચાલે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે ઉલ્લેખનીય છે કે અત્યારે શિયાળાનો સમય ચાલી રહ્યો છે ત્યારે ડીસા તાલુકામાં કડકડતી ઠંડીમાં હવે જાહેરનામું પ્રસિદ્ધ થતાં જ ફરી ભર શિયાળે સહકારી માળખામાં રાજકીય ગરમાવો આવી ગયો છે